Hello friends, welcome to my channel Sonu family vlogs. તો આજે રક્ષાબંધનનો તહેવાર છે, તો એ ભાઈ બહેનના તહેવાર નિમિત્તે બધાને શુભ શુભ શુભકામના અને શુભેચ્છા. તો આજે બપોર પછીનું મુહૂર્ત હતું, બપોર બાર વાગ્યા પછીનું. તો જો અત્યારે ઘડિયાળમાં ચાર વાગ્યા છે અને મારે પણ એક જગ્યાએ રાખડી બાંધવા જવાનું છે, તો એના માટે હું રેડી થઈ ગઈ છું કે ચાલો હવે હું મારા ભાઈને રાખડી બાંધી આવું. તો સારું, ચાલો અમે તો જાય છીએ રાખડી બાંધવા. આજે તો એટલી રસ્તામાં ટ્રાફિક છે ને, બધા લોકો જાણે આડા આવડા એકબીજા ભાઈ બહેન રાખડી બાંધવા જતા હોય ને એવું જ લાગે છે રોડ ઉપર તો હાવ દ્રશ્ય. તો સારું, અમે પહોંચી ગયા મારા ભાઈની ઘરે. એટલે આ મારો સગો ભાઈ તો નથી, પણ ધર્મનો માનેલો ભાઈ છે, એની ઘરે અમે ગયા છીએ ને એને બહુ સારું છે ને એને બહુ મસ્ત મકાન છે, બહુ મોટું ઘર છે અને કેવડી મોટી જગ્યામાં છે. તો મને એમ થયું કે લાવને હું આ બધું થોડુંક ઉતારી લઉં, જો કેટલું મસ્ત છે. તો અમે ત્યાં ગયા હતા.